સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી સાંધો સાડી પ્રિન્ટેડ ને ફેન્સીમાં 250 રૂપિયાવાળીમાં સાડી લઈને આવી ગયા છીએ. બધી જ સાડીનો ભાવ 250 રૂપિયા છે ને આ રીતના સાડીમાં પટ્ટી આવશે એ પણ આપણે બતાવશું. ફ્લાવર છે પીળા કલરના, લાલ કલરમાં આપણે સાડી છે. સ્મૂથ ને પોચું કાપડ, 250 રૂપિયા આપણે આનો ભાવ છે. બ્લાઉઝ પાલવ છે, આપણે બ્લાઉઝ છે ને પાલવ છે, એકદમ સ્મૂથ ને પોચું કાપડ આવશે. પછી આપણે એનો કલર છે મહેંદી કલર, મહેંદી કલર છે. અહીંયા પણ આપણે પટ્ટી આવશે એવી જ રીતના. એમાં પણ આપણે પાલવ નથી, એનો બ્લાઉઝ છે એક દાણા બાંધણી ટાઈપમાં મહેંદી કલરની. આ એકદમ મસ્ત પોચું કાપડ સાડી છે. પછી ઘાટો આપણે રાણી ગુલાબી કલર છે, જેમાં પણ ફ્લાવર આવશે, પ્રિન્ટેડ આવશે. અહીં પટ્ટી નહીં આવે, લાઇનિંગ આવશે ને કાપડ એકદમ શાઇનિંગ મારતું, એકદમ મસ્ત અને સ્મૂથ ને પોચું કાપડ આવશે. આજના બ્લોગની બધી જ સાડી સાંધો સાડી છે ને બધી જ સાડી 250ની છે. ને આ ચેનલમાં આપણે દરરોજ સેલ આ તે બધા જે વિડીયામાં આપણી સેલ કરતા હોય બધું આ ચેનલમાં આપણે દરરોજ સાડીના જ બ્લોગ આવે. એટલે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે આપેલા આપણા વોટ્સએપ નંબરમાં ફોટો મોકલો. એનો કોન્ટેક નંબર આપણા પણ ઈ જ છે. આપણે પાલવ છે ને બ્લાઉઝ છે. કુરિયર ચાર્જ તમે કુરિયર આપણે કરીએ એટલે કુરિયર ચાર્જ તમે જે ઓલામાં આપણે જ્યાંથી તમે બોલતા હોય ત્યાંથી આપણી કુરિયર ચાર્જ હોય, અલગ અલગ ચાર્જ હોય છે. આપણે એકદમ ઘાટો બીટ કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. આનો પણ આપણે 250 જ રૂપિયા ભાવ છે. બ્લાઉઝ છે. એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. આ રીતના પાલવ નથી. જલ્દી જલ્દી ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો. આ છે આપણે ફ્લાવર પ્રિન્ટમાં સાડીની અંદર જરીની લાઇનિંગ આવશે, એકદમ મસ્ત હાવ આછું કાપડ છે. પ્લેનમાં બ્લાઉઝ આવશે ને આપણે આ સાડીમાં પણ પાલવ નથી. સાડી આપણે સાંધો છે ને જે પાટલીમાં વ્યો જાહે. લાઇટ ગુલાબી કલર છે, બેબી પિંક કલર.
પછી ઇંગ્લિશ કલર ઉપર છે ને કોફી કલરમાં પટ્ટો આવશે આ રીતના. પાલવ બ્લાઉઝ છે, પાલવ પણ બહુ મસ્ત છે. એનું મરૂન પ્લેન બ્લાઉઝ આવશે. બધી જ સાડી સાંધો સાડી છે, બધી જ સાડીનો ભાવ સેમ છે. આપણે 250 રૂપિયા. મસ્ત પોપટી કલર છે, મસ્ત સ્લીકમાં કાપડ છે. 250 રૂપિયા સાડીનો ભાવ છે ને 20 રૂપિયા આપણે સાંધો કરાવેલો કમ્પ્લીટ છે. 20 રૂપિયા સાંધાના થશે, એટલે આ સાડી આપણે 270ની થશે. જો સાંધો આપણે કરાવેલો છે, આ રહ્યો જો વચ્ચે સેમ્પલ માટે સાંધો
મમ્મી.
સાંધો કરાવેલો છે અને આપણી બ્લાઉઝ છે. સેમ્પલ માટે આપણે સાંધો કરાવતા હોય, ક્યારેય કોઈ બહેનો આપણે કહેતા હોય તો પણ આપણે એને સાંધો કરાવી દઈએ. અમુક ટાઈમે સાંધો કરાવીને રાખીએ, એના હિસાબે એ સાંધો કરાવેલી છે જ મારી આગળ. આપણે આ પણ એકદમ મસ્ત લાલ કલર છે, બાંધણીની ડિઝાઇન છે, નીચે બાંધણીનો ફોટો આવશે. અહીંયા પણ એકદમ મસ્ત પટીને માત્ર 250 જ રૂપિયા ભાવ છે. અને એમાં આપણે પ્લેન બ્લાઉઝ આવશે આ રીતના. પછી આ ગાળા બોર્ડર ટાઈપ છે, ગાળો આવશે વચ્ચે એકદમ, એમાં પણ લાઇનિંગ આવશે. જો સ્મૂથ એકદમ શાઇનિંગ કાપડ છે ને ઉપર નીચે આ રીતના ડિઝાઇન આવશે ને રામા કલર છે, એમાં પાલવ નહીં આવે. અને આ આપણે એનું બ્લાઉઝ છે. આખી સાડી જ રીતના આવશે. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી વીડિયો જોઈને ઓર્ડર બુક કરજો, એટલે સાડી તમારી થઈ જાય. નકર સાડીઓ પછી રહેતી ન, તરત જ આપણે સાડીઓ વેચાઈ જાય છે. કેમ કે એક સાડી બે બે ત્રણ ત્રણ ચાર ચાર બહેનોને ગમતી હોય, એટલે આપણે સેલ તો આપણે ચાલુ જ હોય, હાલતા આપણે સેલ કરતા જ હોઈશ ને. જો કોઈ પણ સાડી જોતી હોય તો નીચે આપેલા નંબર, આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર બે ઈ જ છે. ફોટો પાડતા ન આવડે તો પહેલી, બીજી, ત્રીજી, ચોથી જે ગમતી હોય ગણીને ખાલી કહેશો તો સ્ટોકમાં હશે તો આપણે આપી દેવું. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં.